Good afternoon.
Good afternoon, sir.
જો તમારી સામે બોર્ડમાં એક પઝલ એટલે કે કોયડો છે, એનું રેખાચિત્ર દોર્યું છે. દેખાય છે તમને બધાને? આ રેખાચિત્ર છે કોયડો, એ તમારે સોલ્વ કરવાનો છે. તમારે આવું રેખાચિત્ર બનાવવાનું છે. પણ આની બે શરત છે. એક શરત ઈ કે એક વખત તમે ચોકથી આ રેખાચિત્ર બનાવવાનું ચાલુ કર્યું પછી ચોકને ઉપાડવાનો નથી, બરોબર? પૂરું થાય ત્યાં સુધી ચોકને ઊંચો લેવાનો નથી. બીજી શરત કે એક લીટી થઈ જાય, રેખા બની ગઈ, એની ઉપર ફરી વખત ચોક ચલાવવાનો નથી. યાદ રહી ગયું બધાને? તો આપણે શરૂઆત કરીએ. કોણ આવશે શરૂઆતમાં? પ્રિયંકા આવશે. આ બાજુ બનાવો. જો પ્રિયંકા બનાવે છે. પૂરું થયું, બન્યું? ચોક ઉપાડી લીધો, જાઓ. હાલો હવે બીજા. સોલ્વ થયો નથી. હવે કોણ આવશે? આવી જાઓ. હા, વિહાન આવશે. આવો જલ્દી. યાદ છે ને, એક વખત ચોક છે એને ચાલુ કર્યા પછી ઉપાડવાનો નથી, હાથ ઊંચો લેવાનો નથી. આની જેવું નથી બન્યું. તમે જુઓ, વચ્ચેના ચોરસ છે એ બન્યા નથી. બેસી જાઓ. હજી સોલ્વ થયું નથી. હવે કોણ આવશે? પાયલ આવશે. બરાબર તમે જુઓ, બરાબર જુઓ, થયેલી લીટી ઉપર બીજી વખત ચોક ચલાવવાનો નથી. હાથ ઊંચો કરવાનો નથી. ચાલો હવે કોણ આવશે? ઉર્મિલા આવી જાય. બરાબર જોજો, એક વખત ચાલુ કર્યા પછી જ્યાં સુધી આકૃતિ પૂરી ન થાય ત્યાં સુધી હાથ ઊંચો કરવાનો નથી.
થઈ ગયું? ચાલો ચાલો, બરાબર. ચાલો.